Gandhinagar town hall ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના આઈસીઈઆર પ્રોજેક્ટ અંતર્ગત મળેલા મોબાઈલ પરત.
Gandhinagar પોલીસ 430 મોબાઈલ મૂળ માલિકને પરત કરશે. 47 લાખનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાશે. જિલ્લામાં થતી મોબાઈલ ચોરીના મહત્તમ ડિટેક્શન માટે Gandhinagar પોલીસ સક્રિયપણે બારીકાઈથી તપાસ કરી રહી છે. તેની સાથે સાથે કેન્દ્ર સરકારની website Central Equipment Identity Register એટલે કે સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી પોલીસ દ્વારા ચોરીના મોબાઈલની શોધખોળ કરવામાં આવે છે, જે અંતર્ગત શોધી કઢાયેલા મોબાઈલ સહિતના મુદ્દામાલને તેના મૂળ માલિકને સુપ્રત કરવા આજે Gandhinagar પોલીસ દ્વારા ટાઉન હોલ ખાતે 100મો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો, જેમાં 430 મોબાઈલ સહિતનો રૂપિયા 1.20 કરોડનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ કહ્યું કે કોર્ટ કચેરીના ધક્કા કોઈ નાગરિકોને ન થાય એવા આયોજન સાથે Gandhinagar પોલીસે આ કાર્યક્રમ થકી નાગરિકોના ખોવાયેલા 430 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા છે. રાજ્યના નાગરિકોને સહેજ પણ અગવડતાનો સામનો કરવો ન પડે તેવા ઉદ્દેશ્ય વરેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વિચારોને મૂર્તિમંત કરવા બદલ ગુજરાત પોલીસને અભિનંદન પાઠવું છું. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે ફરિયાદી વિશ્વાસથી પોલીસ સ્ટેશને જાય છે, પણ સંપૂર્ણ કાર્યવાહી કરતા સમય લાગે છે, ત્યારે ફરિયાદી પોતાનો વિશ્વાસ ગુમાવે છે. આવા સમયે પોલીસ પોતાનું કાર્ય કરતી જ રહેતી હોય છે. ફરિયાદીની આશા છૂટી જાય છે, પણ પોલીસે ફરિયાદીને આપેલો વિશ્વાસ તૂટવા ન દેતા પોલીસની આશા અકબંધ રહે છે. તેનું જ પરિણામ એટલે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. મંત્રીશ્રીએ વધુમાં કહ્યું હતું કે મંદિરની ચોરીની વાત આસ્થા સાથે જોડાયેલી છે. ભગવાનના દાગીના કે મૂર્તિનું જેટલું મૂલ્ય છે તેના કરતા વિશેષ આસ્થાનું મૂલ્ય છે અને આ આસ્થાને બચાવવા સરકાર અને પોલીસ સતત કટિબદ્ધ રહેતી હોય છે. Gandhinagar જિલ્લા પોલીસ દ્વારા ડ્રગ્સ વિરોધી જે કામગીરી કરવામાં આવી રહી છે તેનો ઉલ્લેખ કરતા મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે આપણા ગાંધીનગરના કોઈ પણ ખૂણે આ દૂષણ પ્રસરે નહીં તે જોવાની જવાબદારી પણ પોલીસની છે અને આ માટે તેમણે કટિબદ્ધતાથી કાર્ય કરવાનું છે. માત્ર ચોરી અટકાવી કે ચોરી કરેલો સામાન પાછો મેળવવો એ જ કાર્ય પોલીસનું નથી, પરંતુ કોઈ પણ ગુનો ફરી બને નહીં અને નાગરિકમાં વિશ્વાસ જાગે એ પણ આપણી જવાબદારી છે. લોક સહયોગ અને લોકોની સુરક્ષા માટે નાનામાં નાના વિષયો સાથે સુરક્ષાની દિશામાં સફળતાપૂર્વક કામગીરી કરી બદલાવ લાવવા બદલ મંત્રીશ્રી રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાયને અભિનંદન પાઠવ્યા હતા.
આ કાર્યક્રમમાં રાજ્યના DGP Shri Vikas Sahay, Gandhinagar range DIGP Shri Virendra Yadav, Gandhinagar mayor Shri Miraben Patel, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ તથા ધારાસભ્ય શ્રી દહેગામ બલરાજસિંહ ચૌહાણ અને પોલીસ અધિકારી કર્મીઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
એ વિચારોને જમીન પર ઉતારીને રાજ્યના વધુમાં વધુ નાગરિકોને સહયોગ કઈ રીતે આપી શકાય તે માટે ગુજરાતના ગૃહ વિભાગ અને ખાસ કરીને મારા પોલીસ પરિવારના સૌ સાથીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયા બેઠેલા મારા વડીલો, ગાંધીનગરના મારા સૌ માતાઓ, બહેનો અને યુવાન સાથીઓ, તમે ક્યારેય કોઈએ કોઈ બી રાજ્યમાં, કોઈ બી દેશમાં તમારા ચોરાયેલા મોબાઈલ તમને પાછા મળશે એવું કોઈએ સપનામાં વિચારેલું ખરી? આ જેટલા લોકોને મોબાઈલ મળ્યા હોય એ દિલથી પોતાના દિલ પર હાથ મૂકીને વિચારે કે મોબાઈલ ચોરાયો અને ફરિયાદ કરવા માટે જ્યારે તમે જતા હતા, અને ઘણા લોકો તો એવા હશે કે મોબાઈલથી જ ફરિયાદ દાખલ કરી લીધી હશે અને મોબાઈલ પાછો એમને ઘર બેઠા આજે કાર્યક્રમમાં કોર્ટના ધક્કા ખાધા વગર પોલીસ સ્ટેજ પર બોલાવીને પાછો મોબાઈલ આપે, એનું નામ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. સામાન્ય રીતે મારા એક સાથી યુવાન મિત્ર કલોલવાલા ભાઈ ક્યાં ગયા? આ બાજુ વચ્ચેની લાઈનમાં. હા, તમે બરાબર જ વિચારેલું. એટલું સારું છે કે તમને મનમાં જે હતું એ તમે બોલી લીધું. મોબાઈલ ચોરાઈ ગયો, એમના મનમાં હતું કે હવે મોબાઈલ પાછો નહીં આવશે, પરંતુ પોલીસ પર બી વિશ્વાસ હતો તો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા. પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા, પરંતુ આજના જમાનાના યુવાનોને તો એમ જ હોય કે હમણાં મેં ફરિયાદ લખાવી ને પોલીસ આમ કાંઈક ચાર ચક્કર મારશે ને મોબાઈલના ચોરને શોધીને પાછા લઈ આવશે. વિશ્વાસથી પોલીસ સ્ટેશન સુધી ગયા, પરંતુ સમય લાગતા જ એમના મનમાં એ ભાવ બી આવ્યો કે હવે આપણો મોબાઈલ પાછો આવવાનો નથી. પરંતુ પોલીસ તો પોલીસનું કામ કરે જ છે ને કરતા જ રહેશે. અને એ મોબાઈલ એમને પોતે આશા છોડી લીધી, પરંતુ અમારી પોલીસની ટીમે આશા છોડી નહીં ને ચોરને દબોચ્યો અને મોબાઈલ આજે પાછો એમને પરત હાથમાં આપ્યો.
આ દાદાની આંખોમાં જે ખુશી છે એનો તમને અંદાજો નહીં હોઈ શકે. જે મંદિરની ચોરીની વાત છે, આસ્થા જોડે જોડાયેલો વિષય, એ માતાના ઘરેના કેટલાના છે, ગોગા મહારાજની આ ચાંદીની મૂર્તિ કેટલાની છે, એનું કોઈ મૂલ ના હોય ભાઈ. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી આસ્થા બચાવવા માટે ને તમારી આસ્થાને કાંઈ ઠેસ ના પહોંચે તે માટે હંમેશા કાર્યરત છે અને એ કાર્ય કરવા માટે અમે લોકો કટિબદ્ધ છે. અને તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ એક રિવોલ્યુશનર કાર્યક્રમ છે. આ કાર્યક્રમ રાજ્યના નાગરિકોને ખરેખર સાચા અર્થે મુખ્યમંત્રીશ્રીએ આપેલી પોલીસ દ્વારા સૌથી મોટી ભેટ છે. આપણે સૌએ વર્ષો વર્ષથી સાંભળતા આવ્યા છે કે કંઈ ચોરી થાય, કંઈ ખોવાઈ જાય તો પોલીસ સ્ટેશનને કોર્ટના ધક્કાઓ જ ખાવા પડે છે. હું એમ નથી કહેતો કે તમારે પોલીસ સ્ટેશન ના જવું પડ્યું હોય, તમારે એક બી ધક્કો ના ખાવો પડ્યો હોય, પરંતુ અમે એપ્રોચ બદલવાનો પ્રયાસ કર્યો છે કે રાજ્યના કોઈ બી સામાન્ય નાગરિકની કોઈ બી વસ્તુ ખોવાય તો એને ઓછામાં ઓછો એનો સમય બગડે, વધુમાં વધુ ઝડપથી એની ચોરાયેલી વસ્તુ એને પરત મળે.